નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. યોહાનની લખેલી સુવાર્તા તેનો 12મો અધ્યાયના 31મા વચનમાં આપણે એમ વાંચીએ છીએ કે હવે આ જગતનો ન્યાય કરવામાં આવે છે. હવે આ જગતના અધિકારીને કાઢી નાખવામાં આવશે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના વધસ્તંભ પર બલિદાન થવાનો સમય નજીક હતો. આ સમયને જોઈને જગતનો ન્યાય વધસ્તંભ પર કેવી રીતે કરશે તેનો તે બયાન આપે છે. જગતનો ન્યાય વધસ્તંભ પર કેવી રીતે થયો? પ્રભુ ઈસુ ખ્રિસ્તે મનુષ્ય જાતના પાપના ભારને પોતાના પર લઈને વધસ્તંભ પર બલિદાન થયો અને મરણમાંથી ત્રીજા દિવસે તે સજીવન થયો. જે કોઈ તેના પર વિશ્વાસ રાખે છે તો તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા તારણ પામે છે અને જે કોઈ તેના પર વિશ્વાસ નથી રાખતા તે દેવના દોષી ઠરે છે અને નરકના દંડના પાત્ર બને છે. જગતનો ન્યાય એ એવી રીતે કરે છે કે માણસ બે ભાગોમાં વહેંચાઈ જાય છે, એક તારણ પામેલા અને બીજા જે તારણ નથી પામ્યા. આ બંને ભાગોનું અંત અલગ અલગ છે. જેઓ તારણ નથી પામ્યા તે પોતાનો અંત નરકમાં અને વિનાશમાં જોશે અને જેઓ તારણ પામેલા છે તેઓ પોતાને દેવના હજુરમાં અને તેની ઉપસ્થિતિમાં જોશે. જગતના આ ન્યાયથી તમે શું નિર્ણય લેવા માંગશો? જીવન કે પછી વિનાશ? નિર્ણય તમારા હાથમાં છે. આભાર.
કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન.